નમસ્કાર, સ્વાગત છે આપનું એબીપી અસ્મિતાની ખાસ રજૂઆત UNCUT પોલિટિકલ પંચાયતમાં. ભારત એ સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ છે વિશ્વની અંદર અને તેમાં પણ અહીં દર પાંચ વ્યક્તિએ એક વ્યક્તિ યુવાન છે અને તે પણ ત્રીસ વર્ષથી નાનો યુવાન છે. આપણે હવે જ્યારે લોકસભા ચૂંટણી તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે આ યુવાનોની પાસે હું આવી છું કે જેમાંથી કેટલાક યુવાનો આ વખતે પહેલીવાર વોટ કરવા જઈ રહ્યા છે, તો તેમને સ્પર્શતા મુદ્દાઓ આ ઇલેક્શનની અંદર કયા છે, તેઓને કયા મહત્વના મુદ્દાઓ લાગી રહ્યા છે તેના વિશે આપણે આજે તેમની સાથે ચર્ચા કરીશું. મિત્રો, શું લાગે છે તમને, તમે વોટ કરવા જઈ રહ્યા છો આ વખતે પહેલીવાર, કયા મુદ્દાઓ તમને આ ચૂંટણીની અંદર મહત્વના લાગી રહ્યા છે?
તો આપણી પહેલી લોકસભાની ચૂંટણી છે, પહેલી વાર મત આપીએ છીએ. તો મારા માટે તો સૌથી મહત્ત્વનો મુદ્દો છે દેશહિતનો. આપણા દેશનું સારું થાય તે માટે આપણે મતદાન કરશું, કારણ કે આપણે જ આ દેશમાં આગળ રહેવાનું છે. તો આપણે જેવો દેશ બનાવશું એવો પામશું. તમારા લોકોનું કંઈ કહેવું હોય તો?
હા, એ તો છે કે જેવી રીતના પાછા થોડે વર્ષથી દેશ દેશની જે છબી છે ઇન્ટરનેશનલ ફોરમ્સ પર એ ખાસી સુધરી ગઈ છે. પહેલાં જેવું હતું હતું કે પહેલાં કોઈ દેશમાં હતું તે આપણે આપણો દેશ પહેલાં વિચાર કરતો હતો કે આપણે અમેરિકાનો પક્ષ લેવો છે કે રશિયાનો પક્ષ લેવો છે. પહેલાં આપણા પર રશિયા દબાવ નાખે તો આપણે રશિયાનું માની લેતા હતા અને અમેરિકા દબાવ નાખે તો આપણે અમેરિકાનું માની લેતા હતા. પણ હમણાં જ્યારે રશિયા અને યુક્રેનનું યુદ્ધ થયું ત્યારે આપણે જોયું કે આપણો દેશ
ના, પણ હું આ વાતથી અસહેમત છું, કારણ કે જ્યારે શ્રી અટલ બિહારી વાજપેયીજીની સરકાર હતી, તે પ્રધાનમંત્રી હતા, ત્યારે આપણે પોખરણમાં ન્યુક્લિયર ટેસ્ટ કર્યો હતો અને તે વખતે પણ અમેરિકાએ ભારત ઉપર ખૂબ જ દબાવ નાખ્યા હતા. પણ તે વખતે પણ અટલજીએ અને દેશની સરકારે અમેરિકાના દબાવ સામે ઝૂકવાની ના પાડી હતી અને કીધું હતું કે અમે અમારા ન્યુક્લિયર પ્રોગ્રામને ચાલુ રાખીશું. તો હું આ વાતથી અસહેમત છું.
હમ હું
વાત અહીંયા છબીની થઈ રહી છે. આજે દેશ, સ્પેશિયલી યુએસ એન્ડ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં ભારત એક સ્નેક ચાર્મરનો દેશ નથી ગણવામાં આવી રહ્યો. દેશને આજે એક સાયન્ટિફિક અને સારા માણસો જે આગળ ભણવામાં સીઈઓ બને છે એવા લોકોનો દેશ માનવામાં આવી રહ્યો છે.
પણ તો પછી મારો મુદ્દો એ પણ છે કે તો પછી આપણા યુવાનો બહારના દેશમાં કેમ જાય છે ભણવા માટે કે પછી કરિયર ઓપોર્ચ્યુનિટીઝ માટે? કેમ આપણે અમેરિકા કે પછી કેનેડા જવું પડે?
એનું મેઇન કારણ રોજગારનો છે. આજે આપણે આપણને બી નથી ખબર કે આપણે ભણી રહીશું તો આપણને હંડ્રેડ પર્સન્ટ જોબ ઓપોર્ચ્યુનિટી મળશે કે નહીં મળે, અને જોબ ઓપોર્ચ્યુનિટી આપણે જેવી ધારીએ છીએ, જેવી ઈચ્છીએ છીએ એવી મળશે કે નહીં મળે, એની બહુ મોટી શંકા ઊભી રહે છે.
અને એના સિવાય પણ જે પે સ્કેલ છે, જે બહારના દેશોમાં અમેરિકા છે, કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, એવા બધા દેશોમાં જે પે સ્કેલ છે એ પણ ભારત કરતાં ખૂબ સારો છે. અને એના સિવાય ત્યાંની લાઈફસ્ટાઈલ છે, ત્યાંની હવા વધુ શુદ્ધ છે ભારતની હવા કરતાં. ત્યાંનું જે ભોજન છે એ પણ વધુ ગુણવત્તાનું છે ભારત કરતાં, તો એ પણ એક મુખ્ય કારણ બને છે યુવાનો માટે કે એ ભારત દેશ છોડીને બહારના દેશમાં રોજગાર ગોતવા જાય.
જે રીતે તમે રોજગારની વાત કરી, એમાંથી આપણે હજી એક એમાંથી મુદ્દો ઉઠે છે જે વસ્તી વધારાનો છે. વસ્તી વધારે છે એટલે એક જ જોબ હાટુ દસ દસ કેન્ડિડેટ હોય છે. જો હું એમ કહીશ કે મારે ત્રીસ હજાર જોઈએ છીએ, તો હા, હું આ ભાઈ મારી કાપશે કે ના ના, મારે પચીસ હજારમાં હું તમારું આ કામ કરી દઈશ, તો એની કારણે પે સ્કેલ નીચે આવે છે. જે એમ્પ્લોયર્સ છે એ લોકોને ફેર નથી પડતો, પણ સામાન્ય જનતાને ઘણો આમાંથી ફેર પડે છે.
વસ્તી વધારો એ ટૂંકમાં જે વ્યક્તિની આવક છે એની ઉપર બી ઘણો બધો અસર કરે છે. જે પ્રમાણે
પર કેપિટા ઇન્કમ નીચી કરે છે.
હા.
હા, જે પ્રમાણે જેનીલે વાત કરી એ પ્રમાણે, અને જે આપણે હમણાં વાત ચાલતી હતી એ પ્રમાણે બી જોવા જઈએ તો કે ભાઈ, આપણા બાળકો ફોરેન કેમ જાય છે? એની પાછળ એક મા બાપની બી આઈડિયોલોજી છે કે ભાઈ, આપણો દીકરો ફોરેન જશે તો વધુ કમાશે ભારત કરતાં.
હા.
હા,
એ બી એક મુદ્દો છે લેવા જઈએ તો.
સત્ય.
આ એમણે જે કીધું કે પેરેન્ટ્સનું પણ એ હોય છે, તો એમાં હું એવું કહેવા માંગીશ કે ભારત છે ને જે હજુ ડેવલપિંગ કન્ટ્રી છે, તો એમાં હજુ આપણે ઘણું બધું કામ કરવાનું બાકી છે. આપણે અમેરિકાની જેમ નથી કે આપણે સો વર્ષ પહેલાં ડેવલપ થઈ ગયા હતા, આપણે હજુ ઘણું કામ બાકી છે. તો જે યુવાનો બહાર જાય છે એના કરતાં અગર એ ભારતમાં જ રહેશે અને ભારત માટે યોગદાન આપશે તો થઈ શકે છે કે આપણે જે ટાર્ગેટ ધાર્યો છે ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવન સુધી ડેવલપ થવાનો, એ થોડો જલ્દી પણ આપણે અચીવ કરી શકીએ છીએ.
ને આપણે વિચારીએ તો અમેરિકાને કેટલા વર્ષ પહેલા આઝાદી મળી હતી ને ભારતને કેટલા વર્ષ પહેલા આઝાદી મળી હતી. અમેરિકાને જ્યારે સિત્તેર વર્ષ થયા હતા આઝાદીના, તે એટલું ડેવલપ નહોતું. ને જે ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશન, જે ગોલ્ડન પીરિયડ ગણવામાં આવે છે, ત્યારે ઇન્ડિયા પાસે કમ્પ્લીટ સ્વતંત્રતા નહોતી. આપણી પાસે રિસોર્સિસ ઘણા હતા, પણ તેનાથી ફાયદો એક બીજા દેશને થયો છે, જે આપણે બધા જાણીએ છીએ.
હા.
પણ જે તે ચીનનું ઉદાહરણ, અમેરિકાનું ઉદાહરણ આપ્યું, તો આપણે ચીનનું પણ ઉદાહરણ લઈ શકીએ.
જેમ
ભાઈ, ચીન પણ આપણી જોડે જોડે જ આઝાદ થયો હતો અને એ પણ ઓગણીસો ઓગણપચાસમાં આઝાદ થયો હતો, અને આપણે અને ચીનની અર્થવ્યવસ્થા જોડે જોડે જ ચાલતી હતી ઓગણીસો નેવું સુધી. પણ ઓગણીસો નેવું પછી ચીને જે શું કર્યું જે આપણે ના કરી શકાય કે ચીન આપણા કરતાં આગળ વધી ગયું, સત્તર ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બની ગયું ને આપણે કેમ પાછળ રહી ગયા ત્રણ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી સાથે?
આ વાત સાથે હું થોડોક અસહેમત છું. તમે સામ્યવાદને લોકશાહીને આ રીતે કમ્પેર ન કરી શકો.
લોકશાહી.
હા.
સામ્યવાદ છે એમાં આપણે જો અહીંયા સામ્યવાદ લગાડી દઈશું તો મારા ખ્યાલથી આપણે પણ એટલું ડેવલપમેન્ટ અચીવ કરી લઈશું, પણ જે પછી આપણા મૂળભૂત અધિકારો છે, ચાઇનામાં મૂળભૂત અધિકારોના નામે શું ચાલે છે તે ઇન્ટરનેશનલ પ્રેસમાં આવતું રહે છે.
આપણે આપણે લોકશાહી છે, પણ શું આપણે પરફેક્ટ લોકશાહી છે કે બધું લોકતાંત્રિક રૂપમાં જ થાય છે કે શું અહીંયા ભ્રષ્ટાચાર નથી થતો? શું અહીંયા કરપ્શન નથી થતું?
ભ્રષ્ટાચારની ઉપર કદમ પણ લેવામાં આવે છે, પહેલાં કરતાં ઘણો ઓછો થયો છે, નથી થયો એવું નથી, પણ પહેલાં કરતાં ઘણો સુધાર આવે છે. હજી ઘણા સુધારની જરૂર છે, નહીં આપણા હાથમાં છે.
અને ભ્રષ્ટાચારની વાત.
ભ્રષ્ટાચારમાં સૌથી મોટો મુદ્દો તો અત્યારે ટ્રાફિક રૂલ્સનો છે. આપણે ટ્રાફિકમાં કોઈ કોન્સ્ટેબલ ઊભો રાખે તો આપણે નોર્મલ થઈ ગયું છે કે પાંચસો રૂપિયા આપી દો, જવા દો અમને. એ વસ્તુ પર બહુ મોટી અત્યારે જરૂર છે કામ કરવાની.
ભ્રષ્ટ ભ્રષ્ટાચાર કરવા પાછળ ઓનલી ફોર જે વ્યક્તિ ભ્રષ્ટાચાર લે છે એ નહીં, જે આપે છે એ બી જવાબદાર છે. આની અંદર બે પાર્ટી જવાબદાર છે, પણ ઘણા લોકો કેવું, સરકારને એક મુદ્દો લઈ લે છે કે ભાઈ, સરકાર દ્વારા ભ્રષ્ટાચાર થાય છે.
હમ હમ સાચી વાત છે કે ભાઈ જનતાની પણ જવાબદારી હોવી જોઈએ કે ખાલી સરકારને જવાબદાર બનાવવામાં આવે તો એ પણ યોગ્ય
હા,
એ પણ યોગ્ય નથી.
નથી.
એટલે સરકાર જે કરોડો રૂપિયા જે અલગ અલગ યોજનાઓની અંદર વાપરે છે કે આટલા કરોડની આ યોજના, આટલા કરોડની આ યોજના, એ યોજનાઓ તમને શું ખરેખર ફળીભૂત થતી લાગે છે કે જે આટલા કરોડના બ્રિજ બન્યા કે પછી આટલા કરોડના રસ્તાઓ બન્યા? એક યુવાન તરીકે તમારું શું માનવું છે, એટલા કરોડ અને એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર દેખાય છે?
ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની જો વાત કરીએ તો જે એનડીએ સરકાર છે એ ખૂબ જ સફળ રહી છે આ મુદ્દા ઉપર, કારણ કે જો યુપીએની સાથે તેની સરખામણી કરવામાં આવે તો પહેલાંની સરકારમાં દરરોજ તેર કિલોમીટરના રોડ, હાઈવે અને એક્સપ્રેસવેઝ બનતા હતા, પણ આજે જોવા જઈએ તો આપણે સાડત્રીસ કિલોમીટરનો એક્સપ્રેસવે દરરોજ બને છે. તો જે આપણા જે મંત્રી છે, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીજી, એમણે પણ ખૂબ સારું કામ કર્યું છે આ મુદ્દા ઉપર.
આ વસ્તુ નેશનલ હાઈવેઝની થઈ. આજે પણ જે નાના નાના શહેરો છે, નાના નાના ગામડાઓ છે, એમના ઇન્ટરકનેક્ટિવિટીના જે રોડ છે એની હાલત આપણને બધાને ખબર છે, બહુ જ ખરાબ છે.
હમ
અને હજુ પણ ઘણી બધી સ્કીમ છે જે આપણને ખબર જ નથી કે એનો આપણને ફાયદો થઈ શકે છે. આ મહિલાઓ માટે, ગરીબો માટે કેટલી બધી સ્કીમ, રોજગારની સ્કીમ છે, પણ આપણને એની જ્ઞાન જ નથી.
એના માટે ટોપ એ અવેરનેસનો આવે છે કે હા
હા,
જાગૃતતાનો અભાવ છે.
હા, પણ છોકરાઓ શું જોવે છે કે અગર આપણા પપ્પા રસ્તા પર થૂકે છે તો આપણે પણ થૂકી શકીએ છીએ. તો એ જે વસ્તુ છે એ પેરેન્ટ્સથી અને ગ્રેન્ડ પેરેન્ટ્સથી ચાલુ થાય છે કે ના, અગર આપણને અહીંયા આપણા જોડે કોઈ કચરો છે તો આપણે વેઇટ કરીએ કે કોઈ ડસ્ટબિન આવે છે તો આપણે ત્યાં નાખી દઈએ કે પછી આપણે ઘરે જઈને નાખીએ.
જેમ ડસ્ટબિનની વાત કરી, પબ્લિક ડસ્ટબિન અવેલેબલ છે, પણ એને પ્રોટેક્શન માટે પણ થોડુંક ધ્યાન દેવું પડશે. ડસ્ટબિન બધા મૂકેલા છે, પણ ગાયું ઢીક મારીને ઢોળી દેશે, તે બધું આમ થોડુંક નહીં ચાલે.
ચોરી થઈ જાય છે.
હમણાં જે કેજનો કોન્સેપ્ટ આવ્યો છે કે કેજમાં ઓલી દાંડલી છે તેના ઉપર ડસ્ટબિન લટકાવી નાખે છે, એટલે ગાય માથું ન મારે, કે તે સારી વસ્તુ છે. ને એની સિવાય ઘરેથી કચરાના નિકાસની વાત કરીએ તો મને નથી લાગતું કે આની કરતાં સારી સિસ્ટમ ભારત જેવા દેશમાં બની કે ઘરે ઘરેથી કચરો લઈ જાય છે તો પણ ઘણા લોકો કચરો બાળી દે છે, વાટ નથી જોવાતી, એ ખોટી વસ્તુ છે.
અને આ પણ એક આ જનતાની જવાબદારી છે કે ભાઈ ભીનો કચરો અને સૂકો કચરો અલગ કરવો, જેનાથી કચરાના નિકાસમાં પણ જે સહેલું બને છે.
અલગ.
અને જે નગરપાલિકા છે એ તો ઘરે ઘરે દરવાજે દરવાજે જઈને કચરો કલેક્ટ કરે છે, પણ શું એ કચરાનો જે નિકાસ છે બરાબર રીતે થાય છે કે આપણે લેન્ડ ફિલિંગ સાઇટ છે, જે ડમ્પિંગ સાઇટ છે, તેના ઉપર મોટા મોટા પહાડ બની ગયા છે કચરાના, અને ત્યાં પણ આપણે જોઈએ કે જાનવરો છે, ગાય છે, કૂતરા છે, એ ત્યાં એના કારણે શહેરમાં બીમારી પણ ફેલાય છે. તો નગરપાલિકાની પણ અને જે ઓથોરિટીઝ છે એની પણ જવાબદારી હોય છે કે ભાઈ કચરો લીધો પછી એનો નિકાસ કેવી રીતે કરવો, એનું ડમ્પિંગ કેવી રીતે કરવું.
એક મધ્યમ વર્ગનો સૌથી એવું કહેવાય કે ફેમસ મુદ્દો એ છે મોંઘવારી. એના વિશે બી કંઈક થવું જોઈએ. જેમ કે દિવસે દિવસે આપણા દેશની અંદર વિકાસ તો થઈ રહ્યો છે, પરંતુ મોંઘવારી પણ સતત વધી રહી છે. પહેલાંના જે એલપીજી છે, ખાદ્ય પદાર્થની વસ્તુઓ છે, ભૌતિક સુખ સુવિધા છે, દરેક વસ્તુની અંદર આપણો જે સતત ભાવ વધી રહ્યો છે.
ના, હું આ મુદ્દા સાથે અસહેમત છું કે
ને ભૌતિક, હા, અસહમત છું હું પણ.
હા,
યુપીએ સરકાર વખતે એલપીજીનો ભાવ બારસો રૂપિયા સુધી હતો, જ્યારે કે આજની તારીખે દસ વર્ષ પછી એ ભાવ નવસો ઓગણત્રીસ રૂપિયા છે. તો એલપીજીમાં મોંઘવારી વધી એવું તો ન કહી શકાય.
અને એ દસ વર્ષમાં કેટલી બધા ચેલેન્જીસ આવ્યા, કોવિડ કોવિડ આવ્યો, વોર્સ થયા, એ બધું પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ જ્યારે આપણે ફ્યુલ સપ્લાય ચેનના
સપ્લાય ચેનના બી ઇશ્યુ થયા છે.
ને એ બધું ધ્યાન ન રાખીએ તો પણ જો તમે મોંઘવારી પ્રતિશત ઉપર જશો ને તો તમને વધારે આનો ખ્યાલ આવશે.
ઇશ્યુ થયા ને.
હમ
બે બે
હા,
ભારતના કરતા કમ.
ટાઈમના મોંઘવારી પ્રતિશત જોઉં ને તો તમને આમ શંકા હશે, પણ એનડીએનો ઉલટાકનો ઓછો છે.
તો વધારે
હા, રિટેલ ઇન્ફ્લેશન રેટ છે.
ને કોમર્સમાં આપણે ભણેલા છીએ, કોમર્સમાં ઇન્ફ્લેશનનો એક કોન્સેપ્ટ આવતો હતો. ઇન્ફ્લેશન જો કંટ્રોલમાં હોય તો દેશ માટે ઉલટાકનું સારું છે, અર્થતંત્ર માટે. જો આવક વધે છે ને ઇન્ફ્લેશન વધે છે તો દેશ માટે સારું છે.
પણ આપણે જોઈએ છે કે શાક શાકભાજી અને જે દૂધના ભાવ હોય, શાકભાજીના ભાવ હોય કે દાળના ભાવ હોય, એ આપણને બધું મોંઘું પડે છે, પણ સામે ખેડૂતોને ભાવ નથી મળતા.
આવક પણ આટલી રેટે નથી વધતી.
એટલે આ જે એક બહુ મોટો વિરોધાભાસ આપણે જે જોઈએ છીએ કે ખેડૂતોને ભાવ નથી મળતા, એ લોકો સતત આંદોલનો કરે છે ભાવ માટે, અને બીજી તરફ આપણને એ બહુ મોંઘા પડે છે. તો આ એક બહુ મોટો પ્રશ્ન તમને નથી લાગતો?
એનો એક રસ્તો છે મેમ. આ જે ભાવ ખેડૂતોને ઓછો મળે છે, આપણને વધારે મળે, વધારે ભાવમાં વેચવામાં આવે છે, તો એમાં વચેટિયા પૈસા ખાઈ જાય છે.
વેપારી
હા, જે મિડલમેન છે એ,
વચેટિયાઓને હા,
વેપારી કમાય છે.
હા, એનું કમિશન વધારે હોય છે અને એ મિડલમેનને આ સપ્લાય ચેનમાંથી દૂર કરવા માટે ભારત સરકાર બે હજાર વીસમાં નવું ખેડૂત બિલ લાવી હતી અને જે પાસ કરવામાં પણ આવ્યું હતું, પણ બે હજાર વીસના ખેડૂત આંદોલનના કારણે તેને પાછું લેવામાં આવ્યું.
સરકારે કાયદા લાવ્યા હતા.
જો એ બિલ સરકારે પાછું ન લીધું હોત તો આ સમસ્યાનું પણ નિવારણ આવી જાય.
તમે જેમ કે ખેડૂત આંદોલનની વાત કરી, ખેડૂતો પોતાને જે પ્રશ્ન સોલ્વ કરી દેતી હતી એ જ વસ્તુ વિરુદ્ધ આંદોલન કરી રહ્યા છે.
પણ આમાં ખેડૂતોનો હા, આમાં ખેડૂતોનો પણ વાંક નથી.
આમાં ખેડૂતો મને ઓછા લાગે છે. હમ
જે લોકો જે પહેલેથી જ સમૃદ્ધ ખેડૂત છે, જે મોટા સ્કેલના ખેડૂત છે, એમનો આમાં મોટો હાથ કહી શકાય કે તે નાના ખેડૂતોને ભ્રામિત કરે છે અને તેમને ભડકાવે છે સરકારના વિરોધમાં.
હમ ભ્રમિત સિવાય પણ ફાયદો મોટા ખેડૂતોનો જોઈ છે, કારણ કે મેં ઘણા ગામડાઓમાં એવું જોયેલું છે કે નાના ખેડૂતો પાસેથી મોટા ખેડૂતો પોતે બધું ફળ ને એ બધું ખરીદી લેશે ને પછી માર્કેટમાં જઈને પોતે વધારે એના ભાવે વેચે છે, જરાય મહેનત કર્યા વગર પોતે પ્રોફિટ મેળવે.
અને એમ અને એમએસપીનો પણ ફાયદો આપણે કહી શકાય કે આખા દેશને નથી મળતો, કે હરિયાણા છે,
હમ
પંજાબ પંજાબ
પંજાબ છે, પશ્ચિમી ઉત્તર પ્રદેશ છે અને ઉત્તરી રાજસ્થાન છે, તો આટલા જ એક રિજનમાં તેનો ફાયદો થાય છે. જ્યારે કે બીજા રાજ્ય છે, ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, આંધ્રપ્રદેશ છે, કેરલા, કર્ણાટકા, તો આ આ રાજ્યના ખેડૂતોને એમએસપીનો ફાયદો નથી થતો.
ના, પણ હું તમને લોકોને એ પણ પૂછવા માંગુ છું કે એક યુવાન તરીકે તમે ખેતી કરવાનું પસંદ કરશો કે નહીં? કૃષિ જે ક્ષેત્ર છે આપણું, એની અંદર તમે જવાનું પસંદ કરશો કે નહીં?
પણ આ પ્રશ્ન શક્ય જ નથી, કારણ કે સરકાર જ નહીં જવા દે.
મેં
ના,
ખેતીમાં જેટલી મહેનત કરીએ છીએ એટલું વળતર અત્યારે મળતું નથી.
મળતું નથી.
પ્લસ જે રીતે વરસાદ આવે, કંઈ માવઠું આવે તો એને કંઈ નુકસાન થાય તો એમનું કોઈ વળતર મળતું નથી. તો
અને એનું એ અને એક મુખ્ય કારણ એ છે કે આપણે જોઈએ તો પશ્ચિમી દેશોમાં ખેતીનું પણ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન થઈ ગયું છે, કે હેવી મશીનરીઝ છે, જે ખેડૂત તેનો પાક જ્યારે ઉગાવે છે ત્યારે એરપ્લેન્સથી એ સીડ્સનું ડ્રોપિંગ કરે છે.
અને એના કરતા
તો એ એવી સુવિધાઓ આપણા દેશમાં હજી નથી, એવી હાઈટેક મશીનરી નથી કે ખેડૂત જે છે તે પોતાની ખેતી સહેલાઈથી કરી શકે. અને એના કારણે જે પાક છે, જેમ કે ચીનના ખેડૂત એક જ એકર જમીન ઉપર ત્રણ ક્વિન્ટલ જેટલું રાઈસ ઉગાડે છે, પણ ભારતના ખેડૂત છે એ ખાલી એક ક્વિન્ટલ ઉગાડે છે. તો આટલો ત્રણ ગણાનો ફરક ફરક કઈ રીતે છે? તો એ સીડ્સ છે, હાઈ ક્વોલિટી ફર્ટિલાઇઝર છે, તો એ આપણા દેશમાં હજી ઉપલબ્ધ નથી. તો સરકારને જે ઉપલબ્ધ કરાવે તો આપણા ખેડૂત પણ સારું પરફોર્મ કરી શકે છે.
અને ખેતી ક્ષેત્રે
આમાં એક બીજો મુદ્દો એ છે કે આપણા ઘરમાં શું માહોલ છે. આપણે કહીએ કે ઘરમાં ચાલો આપણે ખેતી કરીએ, ઘરવાળાનું શું દ્રષ્ટિકોણ છે ખેતી પ્રત્યે, એ પણ બહુ મોટો મુદ્દો છે.
હા,
અને ખેતી દિવસે દિવસે ઓછી થતી જાય છે, એનું કારણ આપણે એક બી લઈ શકીએ કે દિવસે દિવસે ખેતરો પણ પતતા જાય છે. એના કારણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઘણું બધું દેશે વધારી દીધું છે. પણ ઘણું આપણે એ બી જોવાનું છે કે ભાઈ ના, ખેતર હોવા જોઈએ, પણ આજ એ લાગુ પડતું નથી.
ઇન્ડસ્ટ્રી માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પણ ખેતી માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી.
માઇગ્રેશન
નથી.
પણ ખેડૂતોને જે લોન જોઈએ, જે વાવવા માટે જે મૂડી જોઈએ એ મળતી નથી.
નથી.
જેવી રીતે કે કોઈ લોન હોય એ નથી મળતી.
ના ના, જે પ્રમાણે એવું કહેવામાં હમણાં હર્ષભાઈએ કીધું એમ કે જે મોટા ખેડૂતો છે એની અંદર ઘણો બધો ભાગ ભજવી લે છે. માની લો કે બે હજાર વીસની અંદર બિલ પાસ કરવામાં આવ્યું હતું, પણ અમુક મોટા ખેડૂતોએ જે દંગો કરીને બિલ પાછું લઈ લીધું, તો એની અંદર મોટા ખેડૂતોનો વધુ ભાગ છે એની અંદર.
અને આ સાથે સાથે
હમ કારણ કે નાના ખેડૂતો પાસે સમય જ નહીં હોય આ બધું કરવાનો.
હા, નાના ખેડૂતો પાસે આ બધો સમય જ નથી. અને જે ક્લેમ કરે છે કે અમે ખેડૂતો છીએ, એ ખેડૂત કેટલા રાજ્યના છે? ખાલી આપણે ત્રણ રાજ્યના જ નામ સાંભળ્યા છે કે અમે રાજસ્થાનથી આવ્યા છીએ, અમે પંજાબથી આવ્યા છીએ ને અમે
હા, હરિયાણા.
પંજાબથી આવે છે.
હરિયાણાથી.
હરિયાણાથી આવે છે.
આંધ્રપ્રદેશનો ખેડૂત ક્યાં છે? આંધ્રપ્રદેશનો ખેડૂત હતો દિલ્હીમાં?
ના, ગુજરાતનો પણ નતો.
કેરળનો ખેડૂત હતો દિલ્હીમાં? તો આપણે ગુજરાતનો તો નો પણ નહોતો, કેમ કે જે નાના ખેડૂત હોય એમની જોડે એટલો સમય જ નથી કે એ દિલ્હી જઈને આંદોલન કરી શકે, એ એમના ખેતરમાં જ બિઝી હોય છે.
અને
આના સિવાય આપણે રોજગારીનો મુદ્દો મહત્ત્વનો છે સૌથી વધારે, અને રોજગારી આપણે ત્યાં ઓછી છે એટલે લોકો સરકારી નોકરી તરફ વધારે દોરાય છે. અને સરકારી નોકરીમાં પેપર પેપર લીકનો સૌથી મોટો પ્રશ્ન છે. આપણે હમણાં જ પેપર લીકના ન્યૂઝ આવ્યા, તો આપણે આખું એક વર્ષ ભણ્યા હોઈએ, મહેનત કરીએ અને પછી સમાચાર એક દિવસ ઉઠીને મળે પેપર લીક થઈ ગયા, તે વખતે આપણા ડિપ્રેશનમાં જતા રહેશે ઘણા સ્ટુડન્ટ્સ તો.
હમ હમ
પેપર લીકનો મુદ્દો કે હમણાં જે સેશન પત્યું Budget છે એમાં જ પેપર લીકનો કાયદો આવેલો છે, આવ્યો હતો, એટલે સરકાર પણ એમની તરફથી પગલાં લે છે, પણ એ જે લોકો પેપર લીક કરે છે ને એમને પણ હવે થોડુંક એમની જવાબદારી સમજવી જોઈએ કે હવે એમ એમને એમનું ભવિષ્ય બનાવવા નથી જવાનું.
હા હા હા
જે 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 લોકો પેપર લખવા જવાના છે એમનું ભવિષ્ય ખતરામાં આવી જાય છે.
હા.
અને પેપર લીકનો મુદ્દો એવો છે જ્યાં બધી જ સરકાર નિષ્ફળ રહી છે, જે કોંગ્રેસની સરકાર હોય કે પછી ભાજપની સરકાર હોય કે પછી કોઈ ત્રીજા પક્ષની સરકાર હોય, આ બધી જ સરકારો પેપર લીકના મુદ્દે નિષ્ફળ રહી છે.
અને જેમ
જેમ કે રાજસ્થાનમાં પણ જે કોન્સ્ટેબલ ભરતીનું પેપર ત્રણ ચાર વાર લીક થયા. પછી હમણાં જ ઉત્તર પ્રદેશ, ત્યાં તો ભાજપની સરકાર છે તો પણ ત્યાં પોલીસ ભરતીના પેપર લીક થયા. તો એનું કારણ એક છે કે ભરતી છે દર વર્ષે નથી થતી, એક સાથે ચાર કે પાંચ વર્ષે એકવાર પરીક્ષા થાય છે ને એમાં અભ્યર્થીઓ વધારે હોય છે.
લીક થયા.
જેમ કે આ દસ હજાર પદ ઉત્તર પ્રદેશની પોલીસની પરીક્ષામાં પચાસ લાખ અભ્યર્થીઓએ પેપર આપ્યું. જો એ દર વર્ષે ભરતી થતી હોત તો આટલા બધા અભ્યર્થીઓ ના હોત, કારણ કે જે કારણ કે જે જો દર વર્ષે ભરતી થાય તો લોકોને રોજગાર મળતો જાય અને એ એ પ્રમાણે અભ્યર્થીઓ ઓછા થતા જાય. અને
અને આ સરકારી નોકરી ઉપરાંત જો આપણે સ્ટાર્ટઅપની જો વાત કરીએ તો સ્ટાર્ટઅપને અત્યારે આપણી સરકાર ઘણું બધું પ્રોત્સાહન આપે છે કે યુવાનો પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કરે, એના માટે ઘણી બધી યોજનાઓ પણ લાવે છે, તો એ મુદ્દે તમારું શું માનવું છે?
આની ઉપર એક જગ્યાએ સર્વે કરવામાં આવ્યો હતો, સો યુવાઓને પૂછવામાં આવ્યું, એમાંથી સોમાંથી નેવું યુવા એવું કહે છે કે અમે નોકરી કરીશું, ફક્ત દસ યુવા ભારતના એવું કહે છે કે અમે સ્ટાર્ટઅપ ખોલીશું. તો આના વિશે ઘણા યુવાનો બી ગ્રંથિ એવી છે કે ભાઈ, આપણે સ્ટાર્ટઅપ કરતાં જોબ કરીએ. કેમ કે સ્ટાર્ટઅપની અંદર એમને એવો આન્સર આપ્યો કે ભાઈ, નફો નુકસાન બધું લઈને ચાલવું પડે છે, ત્યારે જોબની અંદર આ જોવામાં આવતું નથી. અને એમાંથી નેવુંમાંથી પંચ્યાસી યુવા એવું કહે છે કે અમારે સરકારી નોકરી જોઈએ છે. તો એના કારણે પણ સરકારી નોકરીનો કેસ ક્રેઝ વધતો જાય છે જોવા જઈએ તો.
આમાં Job security.
આના પાછળનું મેઇન રીઝન સેફ્ટીનું છે. લોકો Job security, લોકો પોતાનું ફ્યુચર સેફ કરવું છે ખાલી.
job security.
ઘણા લોકો તમારા મનમાં પણ એવો વિચાર આવતો હશે કે હું રોજ રોજ નોકરી કરવી, પોતાનું જોબ કરીએ તો પોતા ઉપર રહેશે, પોતાની સ્ટાર્ટઅપ કરીએ તો પણ એમાં પૈસા નથી હોતા. તો ઘણા લોકો એવું કરે છે કે પહેલાં જોબ કરશે, થોડોક ટાઈમ અનુભવ લેશે, પછી પોતાનું સ્ટાર્ટઅપ ખોલશે. એક તો એનાથી સ્ટાર્ટઅપ રેટના સક્સેસ વધે છે ને એક તમે ફિલ્ડ એક્સપિરિયન્સ લો પછી સ્ટાર્ટઅપ કરો તો તમારો પણ ફાયદો છે. એ મેન્ટાલિટી ઘણી જોવા મળે છે ભારતના યુવાઓમાં.
અને બીજી અને બીજી વસ્તુ, જોબ કરીને પછી અગર તમે સ્ટાર્ટઅપમાં જાઓ છો તો તમારી જોડે એટલું કેપિટલ હોઈ શકે છે અને એટલી તમારી જોડે ફાઇનાન્શિયલ સેફ્ટી હોય
કનેક્શન્સ પણ
અને પણ
છે અને કનેક્શન્સ.
આપણે કેપિટલની વાત કરીએ,
અને સોમાંથી નેવું યુવા જે નોકરી તરફ વળી રહ્યા છે એનું એક મુખ્ય કારણ એ છે કે ઘરમાંથી સપોર્ટ, જે સ્ટાર્ટઅપ કલ્ચર માટે જે માહોલ મળવો જોઈએ આપણા યુવાનોને એ મળતો નથી. અને ઘરનો જે સપોર્ટ હોય છે કે ભાઈ હા અમે તમને કેપિટલ આપીશું, હા અમે તમને સપોર્ટ કરીશું સ્ટાર્ટઅપમાં, તો એ જ નથી. એના કારણે પણ યુવાનો સ્ટાર્ટઅપના કરતાં નોકરી કરવું પસંદ કરે છે.
અને ખાલી સ્ટાર્ટઅપ એ સેક્ટરમાં નહીં પણ ઘણા બધા સેક્ટર્સ એવું હોય છે કે જેમાં યુવાનો જવા માંગતા હોય છે પણ ઘરવાળા એમને પ્રિફર નથી કરી રહ્યા.
આ જ્યારે આપણે સપોર્ટની વાત કરીએ ત્યારે આજે સરકારની ઘણી બધી સ્કીમ છે.
હા.
સરકાર પોતે ફંડિંગ કરે છે, આજે કોલેજીસમાં સબસિડીઝ આપે છે સ્ટાર્ટઅપ કરવા માટે.
સબસિડીઝ હોય છે.
અને એના સિવાયનો બીજો એક મુદ્દો આપણે કહીએ તો સ્ટાર્ટઅપ, ઘણા સ્ટાર્ટઅપ આજે એન્વાયરમેન્ટ પ્રત્યે હોય છે, એન્વાયરમેન્ટ સેફ્ટી માટે.
હમ
તો આજે સૌથી મોટો મુદ્દો મારા હિસાબથી એન્વાયરમેન્ટ પ્રોટેક્શનનો હોવો જોઈએ દેશના ફ્યુચર માટે.
હા, કે પર્યાવરણ બચશે તો ઘણું બધું બચી શકે એમ છે.
ને
આજ જેમ જોવામાં કે જંગલોનો વિનાશ થતો જાય છે અને એની પાછળ વિનાશ તો થવો બી એ યોગ્ય બાબત નથી અને એ બી યોગ્ય વસ્તુ માટે નથી થતો. એમને એમ ઘણા તમે જુઓ છો કે લાકડાની બી પણ ચોરી થતી હોય છે જંગલમાંથી. આ બી એક પોઈન્ટ લઈ શકાય છે આપણે.
પણ જે પર્યાવરણનો મુદ્દો પણ એક મુખ્ય ભાગ ભજાવે છે. જેમ કે ખનન માફિયા છે જે નદીમાંથી રેતીની પણ ચોરી કરીને તેને કન્સ્ટ્રક્શનને એવા બધા કામમાં વાપરે છે, તો એના ઉપર પણ રોક લાગવી જોઈએ.
હમ.
આપણે એવું કહી શકીએ કે જો સરકાર આના વિશે યોગ્ય પગલું ભરે તો શું પર્યાવરણની માવજત થઈ શકે છે?
બિલકુલ થઈ શકે છે અને પગલાં ભરવામાં આવે છે, પણ બહુ ધીરે ધીરી ગતિએ ભરવામાં.
બિલકુલ થઈ શકે છે.
અને આ બધા આ બધા મુદ્દાઓ તો છે જ, પણ સાથે સાથે તમે પહેલીવાર જ્યારે વોટ કરવા જઈ રહ્યા છો તો મારે એ પણ જાણવું છે કે નેતાઓની વિશ્વસનીયતા ઉપર તમે શું માનો છો? તમને તમે જ્યારે વોટ કરવા જશો તો જે નેતા નેતાને તમે વોટ કરવા જઈ રહ્યા છો એમની વિશ્વસનીયતા, તમે એમની ઉપર કેટલો ભરોસો રાખી શકો છો?
એક તો પહેલી વાત, આપણી પાસે વિરોધ પક્ષની બહુ મોટી કમી છે.
આજે.
જો કોઈ પક્ષ, એક પક્ષ રાષ્ટ્રમાં એવો દાવો કરી શકે છે ઇલેક્શન પહેલાં, હજી તો છ મહિના બાકી છે, એટલે એટલે હવે તો ત્રણ જ વધ્યા, પણ છ મહિના પહેલાંથી દાવો કરે છે કે ચારસો કરતાં વધારે સીટ લઈ જશું, ને એના પ્રત્યુત્તરમાં કોઈ પણ પક્ષ નથી કહી શકતું કે ના, આ નહીં કરવા દઈએ અમે.
ચારસો વાળો.